દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. શનિવારે સાંજે તેઓ ગુજરાત આવશે. રવિવારે તેઓ નેત્રંગમાં ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન સભા કરશે. આઠમીએ અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાને જેલમાં મળશે એવા અહેવાલો મળી રહ્યા છે. વિગતવાર જોઈએ તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયાએ એક વિડીયોના માધ્યમથી મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. આ સભાની ખૂબ જ જબરદસ્ત તૈયારીઓ ચાલી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ અલગ અલગ વિસ્તારમાં વિવિધ ગામોમાં સભાનો પ્રચાર કરી રહ્યા છે. ત્યારે તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે અરવિંદ કેજરીવાલની હાજરીમાં વિશાળ જનસભા થવા જઈ રહી છે, તેવી જનસભા ભાગ્યે જ આ વિસ્તારમાં થઈ હશે. તેમણે જણાવ્યું કે હાલ ચૈતરભાઈ વસાવા એક જનનાયક બનીને ઉભર્યા છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.